Hello friends, આજે આપણે મુઠિયા વાળવાની કે તળવાની ઝંઝટ વગર પરફેક્ટ મેઝરમેન્ટ સાથે ગોળ ચુરમાના લાડુ બનાવીને તૈયાર કરીશું. તો ચૈત્ર મહિનો પૂરો થાય અને વૈશાખ મહિનો બેસે અને પહેલી જે ચોથ આવે એને ગણેશ ચતુર્થી કહેવામાં આવે છે. તો ગણેશ ચતુર્થી આવતા આવતા બધાના ઘરમાં એમ કે નવા ઘઉં આવી ગયા હોય છે. તો નવા ઘઉંની શરૂઆત બધા ગોળ ચુરમાના લાડુ અથવા લાપસીથી કરતા હોય છે. તો આજે પણ આપણે એમ કે નવા ઘઉંના લોટમાંથી ગોળ ચુરમાના લાડુ બનાવીને તૈયાર કરીશું, જે પરફેક્ટ મેઝરમેન્ટ સાથે આજે આપણે બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં લાડુ બનાવવા માટે ભાખરીનો જે આપણે જાડો લોટ આવે છે ને, જેને ભડકું પણ કહેવામાં આવે છે, તો એ અત્યારે મેં જાડો લોટ આ એક મોટો વાટકો ભરીને અત્યારે લીધેલો છે. અને ત્યાર પછી જો આપણે આ રીતનો એક આંક જે આપણે રોટલી ચાળવાનો આવે ને એ રાખી દઈશું અને એની અંદર આપણે લોટને સારી રીતે ચાળી લેવાનો છે, જેથી કરીને આપણે આ ભાખરીના લોટની અંદર કોઈ ઘઉંનો દાણો આખો રહી ગયો હોય ને તો એ નીકળી જાય. તો આપણે ચાળી લેશું. તો હવે જુઓ, તમે અહીંયા જોઈ શકો છો કે આ રીતના જે મોટા મોટા કરકરા દાણા હશે ને એ બધા આમાં નીકળી જશે અને આ છે એ એકદમ આપણે મીડિયમ એવો જાડો ભાખરીનો લોટ છે એ બચી જશે. તો અહીંયા જુઓ, મેં એકદમ સારી રીતે લોટને ચાળી લીધો છે અને હવે ત્યાર પછી આપણે એની અંદર મોણ એડ કરવાનું છે. તો આપણે એની અંદર શીંગતેલ એડ કરી દઈશું. તો અહીંયા આપણે આ લાડુ છે એ ગણપતિ દાદાને ઝારવાના છે, એટલા માટે આપણે એકદમ ચોખ્ખા તેલનો ઉપયોગ કરવાનો છે. તો સૌથી પહેલાં આપણે થોડું થોડું તેલ ઉમેરીશું અને આ રીતે આપણે જેવી રીતે ભાખરીના લોટને મોણ દઈએ ને બસ બિલકુલ એ રીતે આપણે એકદમ સરસ રીતે મોણ દઈશું. તો તેલ આપણે બધું એક સાથે નથી ઉમેરી દેવાનું, જેમ આપણે જરૂર પડે એ રીતે આપણે તેલ ઉમેરીશું. જો વધારે થઈ જશે ને તો આપણે જ્યારે આની ભાખરી અથવા તમે જે મુઠિયા કરતા હશો એ ફાટી જશે. તો જુઓ મિત્રો, આજે આપણે ચુરમાના લાડુ થોડા અલગ રીતે બનાવીને તૈયાર કરીશું. તો ઘણાને કેવું થતું હોય છે કે મુઠિયા બનાવીને લાડુ કરતા હોય છે તો મુઠિયા જેવા તેલમાં એડ કરે ને એવા જેમ કે મુઠિયા છૂટા પડી જતા હોય છે. તો મુઠિયા છૂટા ન પડી જાય ને એની હું તમને ખૂબ સરસ મજાની ટિપ્સ આપું છું કે તમે જ્યારે લોટ બાંધતા હોય ને ત્યારે તમારે એમાં પાણીની જગ્યાએ દૂધનો ઉપયોગ કરવાનો છે. તો તમે દૂધનો ઉપયોગ કરશો ને તો તમારા મુઠિયા છે એ ક્યારે પણ નહીં ફાટે મિત્રો. તો બસ તમે જોઈ શકો છો કે અહીંયા મેં એકદમ સારી રીતે મોણ દઈ દીધું છે. આ રીતે આપણે મુઠ્ઠી વાળીએ તો જો તમે જોઈ શકો છો કે મુઠ્ઠી એકદમ સારી રીતે વળી જાય છે. બસ બિલકુલ એ રીતે આપણે મોણ દેવાનું છે. જો તમે જોઈ શકો છો. હવે આપણે આની અંદર બિલકુલ વધારે તેલનો ઉપયોગ નથી કરવાનો. જો અને તમારે અહીંયા તેલની જગ્યાએ જો ઘી વાપરવું હોય ને તો તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. અને ત્યાર પછી જો અહીંયા આ રીતે આપણે મોણ દઈ દઈએ ને પછી લોટ બાંધવાનો છે, તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એકદમ આપણે કડક લોટ બાંધીને રેડી કરીશું. બધું પાણી એક સાથે નથી એડ કરવાનું, માપ મુજબ આપણે પાણી એડ કરતા જઈશું. તો જુઓ મિત્રો, આ લાડુ બનાવતી વખતે તમે બધી ટિપ્સ ફોલો કરશો ને તો તમારા લાડુ પહેલી વારમાં જેમ કે પરફેક્ટ બનીને તૈયાર થશે. એટલી સરળ રીત હું તમને બતાવું છું. થોડું પાણી એડ કરી દઈશું. તો અહીંયા જુઓ, મેં એકદમ કડક સરસ એવો લોટ બાંધી અને રેડી કરી લીધો છે. ત્યાર પછી આપણે એક એક આ રીતે આપણે ભાખરી જેવું લુગું તોડી લેશું અને એકદમ સરસ એવો આપણે સેટ કરી દઈશું.
અને જો અહીંયા હું તમને ભાખરી વણીને બતાવું છું, ઇવન તમારે જો આમાં મુઠિયા કરવા હોય ને તો તમે મુઠિયા પણ કરી શકો છો. તો આપણે આમાં એવું કંઈ જ નથી કે જાડી પતલી ભાખરી, તમે ગમે તેવી ભાખરી વણી અને રેડી કરી શકો છો. થોડી જાડી હશે ને તો પણ ચાલશે. તો આપણે આ રીતે ભાખરી વણી લેશું. તો અહીંયા જુઓ, મેં ત્રણે ત્રણ ભાખરી બનાવી અને રેડી કરી લીધી છે. તો બે ભાખરી મોટી થઈ છે અને એક ભાખરી આ રીતે નાની થઈ છે. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે ભાખરી શેકવા માટે ગેસ ઉપર અહીંયા મેં લોઢી મૂકી દીધી છે અને ત્યાર પછી ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું. સ્લો ફ્લેમ પર આપણે આ ભાખરી છે એને શેકી લઈશું અને ત્યાર પછી આપણે એની સાઈડ ચેન્જ કરી અને ચેક કરી લઈશું. તો હવે જુઓ, મુઠિયાવાળી અને તળીને લાડુ જે બનાવેલા હોય છે એમાં તેલનો ભાગ વધારે હોય છે અને તમે આ રીતે ભાખરી કરીને બનાવશો ને તો જે ડાયટિંગ કરતા હશે ને એના માટે પણ આ બેસ્ટ ઓપ્શન રહેશે. કેમ કે આપણે જો એક વખત લોટમાં મોણ દીધેલું હોય છે, બીજી વખત આપણે મુઠિયા તળવામાં આવે એટલે એમાં ડબલ તેલનો ઉપયોગ થાય છે. તો આ રીતે તમે ભાખરી બનાવીને લાડુ કરશો ને એટલે એકદમ સરસ પણ બનશે અને જે ડાયટિંગ કરતા હશે ને એના માટે પણ આ એકદમ બેસ્ટ ઓપ્શન છે. વખત આપણે નીચેથી એને ઉલટી કરી દઈશું. તો આ રીતે ઉલટ પુલટ કરી ભાખરીને એકદમ સારી રીતે આપણે શેકી લેશું, એકદમ ક્રિસ્પી કરી લેવાની છે. તો હવે જુઓ, ભાખરી અહીંયા એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. હવે આ રીતે આપણે એને તવીથામાં લઈ લઈશું અને જેમાં આપણે લોટ બાંધેલો છે ને એમાં જ આપણે ભાખરીને કાઢી લેવાની છે. બીજા આપણે વાસણ પણ નથી બગાડવાના અને આ રીતે આપણે બધી ભાખરીને શેકી લેશું. તો હવે જુઓ, અહીંયા મેં બધી ભાખરી બનાવી અને રેડી કરી લીધી છે અને ત્યાર પછી આ રીતે આપણે ભાખરીના એકદમ નાના નાના ટુકડા કરી લઈશું. જો આ રીતે આપણે ટુકડા કરીશું ને એટલે આપણે મિક્સર જારની અંદર આને ક્રશ કરતા ફાવશે. અને ત્યાર પછી આપણે આ રીતે એક મિક્સર જાર લઈશું અને એની અંદર આ ભાખરીના જે ટુકડા છે એ ઉમેરી દઈશું. તો બે બેચ આપણે કરવાની છે, એકમાં નહીં થાય. આ રીતે ઢાંકણ ઢાંકી આપણે પાવડર કરી લઈશું. તો અહીં જુઓ, મેં એકદમ સરસ રીતે ભૂકો કરી લીધો છે અને આ રીતનું એકદમ સરસ એવું ઝીણું ચૂરમું બની ગયું છે. તો હવે આ ચૂરમાને આપણે એક મોટા મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. જેમાં આપણે ભાખરીનો લોટ બાંધેલો હતો ને એમાં જ આપણે ટ્રાન્સફર કરવાનું છે, બીજું વાસણ પણ નથી બગાડવાનું. તો આ રેસીપી બનાવવામાં તમારે જરા પણ વાસણ નહીં બગડે. તમે જોઈ શકો છો કે જો આપણે ચાયણીમાં પણ ઘસા વગર એકદમ સરસ એવું આપણું ઝીણું ચૂરમું બનીને રેડી થઈ ગયું છે. તો બીજી બેચ છે એને પણ આપણે આ રીતે ભૂકો કરી લેશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે ત્રણ ભાખરીમાંથી આપણે કેટલું બધું ચૂરમું બનીને રેડી થયું છે. જો એકદમ સરસ એવું ઝીણો એનો પાવડર થઈ ગયો છે. જો તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. અને હવે લાડુ બનાવવા માટે અહીંયા મેં ગેસ ઉપર આ રીતની કઢાઈ રાખી છે અને એની અંદર આપણે ઘી એડ કરી દઈશું.
તો અત્યારે આપણે માપ મુજબ ઘી એડ કરવાનું છે. અને હવે ત્યાર પછી જો અહીંયા આપણે માપ મુજબ ગોળ એડ કરવાનો છે. તો સૌથી પહેલાં આપણે જ્યારે ઘઉંનો લોટ લીધો ત્યારે એક મોટો વાટકો ભરીને લીધેલો હતો, તો એનાથી ઓછો આપણે નાનો વાટકો ભરીને ગોળ લેશું. તો ગોળ આપણે ઘી સાથે ઉમેરી દઈશું. અને ત્યાર પછી જો આપણે ગેસની ફ્લેમ છે એ ચાલુ કરી દઈશું અને મીડિયમ રાખવાની છે. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે ગોળને એકદમ સારી રીતે ઓગાળી લેવાનો છે. માત્ર આને આપણે ઓગાળવાનો છે, પાયો જરા પણ નથી લેવાનો. જેવો આપણો ગોળ ઓગળે એટલે તરત જ આપણે ચૂરમા સાથે મિક્સ કરી દઈશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે ગોળ એકદમ સરસ એવો ઓગળી ગયો છે અને ઉપરથી પરપોટા નીકળવા લાગ્યા છે. બસ હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું અને ફટાફટ ચૂરમા સાથે મિક્સ કરી દઈશું. તો બસ હવે આપણે મિક્સ કરી દઈશું. અને હવે આને આપણે ફટાફટ હલાવી અને મિક્સ કરી દઈશું. તો જો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે પરફેક્ટ મેઝરમેન્ટ કરેલું હતું ને એટલા માટે આપણું ચૂરમું છે એ કોરું પણ નથી અને વધારે પડતું એમાં ગોળ પણ નથી. તમે જોશો એકદમ પરફેક્ટ બનીને રેડી થયું છે. જો જો લાડુ બનાવવા માટે આ મિશ્રણ છે એ એકદમ પરફેક્ટ રેડી છે. આમાંથી એકદમ સરસ એવા લાડુ બની અને રેડી થશે મિત્રો. અને વધારે પડતા ગળા પણ નહીં થાય અને મોળા પણ નહીં થાય, એકદમ સરસ એવા મીડિયમ એવા બનીને રેડી થશે. અને ત્યાર પછી આપણે એની અંદર થોડા ડ્રાય ફ્રૂટ્સ એડ કરી દઈશું. તો અહીંયા મેં ખાલી કાજુ લીધેલા છે, તો એ પણ આપણે એડ કરી દઈએ અને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા તમારે એલચીનો ભૂકો નાખવો હોય ને તો પણ તમે નાખી શકો છો. અને હવે આમાંથી આપણે થોડું થોડું મિશ્રણ લેતા જઈશું અને એકદમ સારી રીતે આપણે નાના નાના લાડુ વાળી લેશું. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ આસાનીથી વળી જાય છે. જો જો જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એટલા સરસ આપણા લાડુ બનીને રેડી થયા છે ચૂરમાના. જો વાવ, બસ હવે આને આપણે એક પ્લેટમાં રાખી દઈશું. જો આ રીતે આપણે બધા લાડુ બનાવી અને રેડી કરી લઈશું. તો જુઓ અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધા લાડુ બનાવી અને રેડી કરી લીધા છે અને એકદમ સરસ પરફેક્ટ એનું બાઇન્ડિંગ આવ્યું છે અને સરસ એવા બનીને રેડી થયા છે. તો હજી પણ આને એકદમ ગુડ લુકિંગ બનાવવા માટે અહીંયા મેં ખસખસ લીધો છે, તો એ આપણે થોડો થોડો ઉપર આ રીતે લગાવી દઈશું. ગરમ ગરમ હોય ને ત્યારે જ આપણે આ રીતે લગાવી દેવાનો છે, એકદમ સરસ રીતે ચોંટી જશે. જો આવી રીતે આનાથી છે ને દેખાવ ખૂબ સરસ એવો આવે છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો આ રીતે આપણે લગાવી દઈશું. જો આ રીતે ઉપર નીચે કરી, જો સરસ એવો લાગી ગયો છે કે નહીં. તો મિત્રો તૈયાર છે મુઠીયા વાળિયા વગર કે તળિયા વગર ગોળ ચુરમાના લાડુ. તો જુઓ મિત્રો, તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય ને તો તમારા ફેમિલી ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવું ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thank you.